સૂરજ, શું જોવે છે તું?
તને.
મને તો ખબર જ નહીં. સારું છે તે કીધું એટલે.
તું છે ને ચાંદની, કંઈક અલગ જ લાગે છે. દિવસે ને દિવસે વધારે વધારે બ્યુટીફુલ થતી જાય છે.
જા ને હવે.
ના, સાચું કહું છું, મજાક નથી કરતો.
એક કારણ હોઈ શકે.
શું?
પેલા તું મને ઈ કે કે આપણે લગ્ન ક્યારે કરશું?
અરે યાર, વચ્ચે લગ્ન ક્યાંથી આવ્યા?
પ્લીઝ મને કે ને.
જો ચાંદની, તને ખબર જ છે, જ્યાં સુધી હું મારા ધંધામાં સેટ નહીં થાઉં ત્યાં સુધી હું લગ્ન નહીં કરું.
પ્લીઝ સૂરજ, આપણે લગ્ન પછી પણ સેટ થઈ શકીએ ને? હું તારી હેલ્પ કરીશ.
ના, પહેલાં કેરિયર, પછી છે ને લગ્ન. અને આજે તું લગ્નની જીદ લઈને કેમ બેઠી છો?
હવે સંજોગો એવા ઊભા થયા છે કે આપણે લગ્ન કરવા જ પડશે, કારણ કે હું પ્રેગ્નેન્ટ છું.
વોટ? પણ કેવી રીતે?
કેવી રીતે એટલે? આ કેવો સવાલ છે?
તારે ધ્યાન રાખવું જોઈએ ને. હવે આપણે શું કરશું?
કરવાનું શું હોય, ઘરમાં વાત કરીએ ને આપણે લગ્ન કરી લઈએ.
એ શક્ય નથી. મારું આખું કરિયર અને મારી જિંદગી બરબાદ થઈ જશે.
અને લગ્ન નહીં કરીએ તો મારી જિંદગીનું શું થશે એ વિચાર્યું છે?
એક કામ કર, તું અબોર્શન કરાવી નાખ.
ના, હું અબોર્શન તો નહીં જ કરાવું. હું આ બાળકનો જીવ નહીં લઈ શકું.
તો શું મારો જીવ લઈશ?
આવું શું કામ બોલે છે?
તો બીજું શું કહું?
સૂરજ, પ્લીઝ સમજવાની કોશિશ કર. ચાલ આપણે લગ્ન કરી લઈએ.
ના એટલે ના. જો તારે અબોર્શન ન કરાવવું હોય તો આજ પછી છે ને તું મને તારું મોઢું ન બતાવતી.
સૂરજ, સૂરજ, પણ મારી વાત તો સાંભળ. હે ભગવાન, હવે હું ક્યાં જાઉં? મને તો એમ કે સૂરજ લગ્ન માટે માની જશે. સૂરજને મેં આટલો સ્વાર્થી નહોતો જાણ્યો. હવે હું શું કરું, ક્યાં જાઉં? મમ્મી પપ્પાને આ વાતની ખબર પડશે તો એ લોકો તો મરી જ જશે. એની કરતા હું જ મરી જાઉં. હા, હવે એવું જ કરીશ. હું આત્મહત્યા કરી નાખીશ. મને ચક્કર આવે છે, બહુ બહુ ચક્કર આવે છે. હા, હું પડી ગઈ. હવે હું શું કરું? બહુ ચક્કર આવે છે મને, ઊભું નથી થવાતું.
હું ક્યાં છું? ગભરાવાની જરૂર નથી. મારું નામ મેઘા છે ને તમે રોડ ઉપર બેભાન થઈ ગયા હતા, એટલે અમે તમને અહીંયા મારા ઘરે લઈ આવ્યા.
હવે કેમ છે તમને? ચક્કર આવે છે?
થોડા થોડાક આવે છે. તમને પહેલાં આવું ક્યારેય થયું છે? I mean, કોઈ દવા કે એવું કાંઈ ચાલુ છે તમારે? હું પ્રેગ્નેન્ટ છું.
અરે વાહ, કોંગ્રેચ્યુલેશન.
તમે તમારા પતિને કહી દો કે તમે અહીંયા છો અને એ આવે ત્યાં સુધી તમે આરામ કરો. હું કુંવારી છું. જેને મેં પ્રેમ કર્યો હતો ને, એને મેં મારું સર્વસ્વ આપી દીધું ને એણે મને બદલામાં દગો આપ્યો. હું તો આત્મહત્યા કરવા જતી હતી, રસ્તામાં મને ચક્કર આવ્યા ને.
તમારા પરિવારમાં આ વાત કોઈને ખબર છે?
ના, હું અહીંયા એકલી રહીને નોકરી કરું છું અને મમ્મી પપ્પા તો ગામડે રહે છે. એને જો આ વાતની ખબર પડશે ને, તો એ લોકો તો મરી જ જશે. એના કરતાં તો હું જ મરી જાઉં.
એના કરતાં તો તમે અબોર્શન કરાવી લ્યો ને.
ના, હું મારા હાથે મારા બાળકની હત્યા નહીં કરી શકું. કાં તો સાથે જીવશું અથવા તો કાં સાથે મરશું. 5 વર્ષ પછી. એ ચિબાવલી, બેટ મારું છે. ના, આ બેટ મારું છે. ના, આ બેટ મારું છે. ના, કીધું ને, આ બેટ મારું છે. તારું બેટ તો તૂટી ગયું. હું મારા મમ્મીને જ કહી દઉં, મમ્મી! જા બોલાવ તું તારે, હું કઈ ડરતો નથી. આ બેટ તો મારું જ છે. શું થયું બેટા? ના, આ બેટ મારું છે. બંટી, બેટ આપી દે તો, તારું બેટ રૂમમાં પડ્યું છે. લે ચિબાવલી. Thank you. આ બંને છે ને બહુ બાપા હોશિયાર છે. એકબીજા સાથે પણ નથી ચાલતું ને એકબીજા વિના પણ નથી ચાલતું. દીદી, હમણાં તમારા ભાઈ છે ને એ એના સાહેબને લઈને આવતા જ હશે, તો હું રસોઈ બનાવી નાખું. ચાલો, હું પણ તમારી મદદ કરું. એ ચિબાવલી, લાવ માર બેટ.
બંટી, મારું બેટ લાવ તો, મારે રમવા જવું છે.
આવો આવો સર, welcome welcome, બેસો. આ મારી દીકરી રાની છે. હાય રાની.
હાય.
લાગે છે કોઈનો મૂડ બહુ ખરાબ છે.
બંટી મારું બેટ લઈને વયો ગયો.
બસ આટલી નાની વાત? કાલે હું તને નવું બેટ લાવી આપીશ, બસ. હવે અંદર જા અને મમ્મીને કે પાણી આપે. બહુ ક્યુટ છે. હા, જિદ્દી પણ એટલી જ છે. બાળક છે, જીદ તો કરે જ ને. બોસ, તમારા લગ્ન થઈ ગયા? ના.
આવો સર, welcome.
આ મારી વાઈફ મેઘા છે અને આ મારા સર છે.
નમસ્તે સર.
હા, નમસ્તે.
સાગર, અહીંયા આવો ને.
એક મિનિટ સર. હા.
માર્કેટમાંથી થોડી વસ્તુ લાવવી પડશે.
અત્યારે?
હા, હું તમને પહેલાં કહેતા ભૂલી ગઈ, સોરી.
ઓકે, લઈ આવું. સર, મારે થોડું 15 મિનિટ બહાર જવું પડશે, હમણાં આવું. No problem.
Sir, તમે બેસો, હું ચા બનાવું હો. ચા.
ચાંદની, વાત પણ નહીં કરે મારી સાથે?
હું તમને ઓળખતી જ નથી તો વાત શું કરું?
સાંભળ ને પ્લીઝ. મેં તને શોધવાની ઘણી કોશિશ કરી પણ તું મને ક્યાંય ન મળી. હું તારા ગામ પણ ગયો હતો.
હવે આ બધી વાતથી કાંઈ ફાયદો નથી.
મને મારી ભૂલનો અહેસાસ છે અને પસ્તાવો પણ છે. આપણું બાળક ક્યાં છે?
મારું બાળક, તારો હક જરા પણ નથી.
મેહુલ સાથે તારે શું સંબંધ છે?
તે તો મને છોડી દીધી. હું તો આત્મહત્યા કરવા જઈ રહી હતી, આ લોકોએ મને બચાવી લીધી. મેહુલ મને બેન માને છે અને મારા બાળકને સમાજના મેણા ન સાંભળવા પડે ને, એટલે હું કુંવારી માતામાંથી કુંવારી વિધવા બની ગઈ. બીજું કંઈ સાંભળવું છે? મમ્મી, મને ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપને.
આ આપણો, સોરી, આ તારો દીકરો છે?
બેટા, મામી કિચનમાં જ છે, જા, તને આપશે.
ચાંદની, સાચું કે આ આપણો જ દીકરો છે ને? પ્લીઝ મને એકવાર એને મળવા તો દે. મેં હજી પણ લગ્ન નથી કર્યા, જો તું કહે તો.
બસ, હવે આગળ કાંઈ ન બોલતો. જ્યારે અમારે જરૂર હતી ત્યારે તો તે અમને તર છોડી દીધા.
હવે અમારે કોઈની જરૂર નથી ભગવાન સિવાય.
એના માટે હું માફી માગું છું.
પણ હું માફ નથી કરતી.
એ મારો દીકરો છે, તું મને એને મળવાથી રોકી ન શકે.
એ મારો દીકરો છે.
હું પણ એનો બાપ છું. હું એને કાયદેસર રીતે મારી સાથે લઈ જઈશ.
એટલે તું મારી ઉપર કેસ કરીશ?
હા, જરૂર પડશે ને તો એ પણ કરીશ. આવી
આવી ગયો ને ઓકાત પર. તારે જે કરવું હોય ને તે કરી લેજે. ચાંદનીબેન, સર ક્યાં ગયા? એને કંઈક જરૂરી કામ આવ્યું ને તો એ ચાલ્યા ગયા. 2 કલાક પછી.
મેઘા, સર મારો ફોન કટ કરે છે.
પણ શું કામ?
એ જ ખબર નથી પડતી. એક તો જમ્યા વગર ચાલ્યા ગયા અને પાછો મને મેલ મોકલ્યો કે તમને છૂટા કરવામાં આવે છે.
એમને કોઈ વાતનું ખોટું લાગ્યું હશે.
શું ખબર યાર.
મને ખબર છે એટલે કઈ વાતનું ખોટું લાગ્યું છે. નંબર આપો ને.
હા, મોકલું છું. હલો,
ચાંદની બોલું છું. હવે તને શાંતિ થઈ ગઈ ને કે હજી કઈ બાકી છે?
વાંક તારો છે.
છોડીને તું મને ગયો હતો અને પાછો એમ કહીશ કે વાંક તારો છે. મારી સાથે વાંધો હોય તો મારી સાથે બદલો લે ને. મારા ભાઈને નોકરીમાંથી કાઢીને તે આજે પણ સાબિત કરી દીધું કે તને માણસની કિંમત નથી. તારા માટે બસ તારો અહમ, તારું કેરિયર એ જ બધું છે. I hate you.
એટલે સૂરજ એ જ છોકરો છે જેના કારણે તું અત્યારે દુઃખી છો?
હા ભાઈ. ભાઈ, મને માફ કરી દેજો. મારે લીધે તમારે પણ હેરાન થવું પડે છે.
ના, એમાં તારો શું વાંક?
આ સૂરજે જે કર્યું છે ને એ સારું નથી કર્યું. હમણાં જો મારી સામે આવે ને તો એને મારી મારીને અધમુઓ કરી દઉં.
તમારો ગુનેગાર હાજર છે. સર, તમે? હા, તમારે જે સજા આપવી હોય ને મને મંજૂર છે.
હવે આ શું નવું નાટક છે?
નાટક નથી કરતો. હું તમારા બધાની માફી માગવા આવ્યો છું. મેં જીવનમાં બહુ બધી ભૂલો કરી છે. હું માફીને લાયક તો નથી, છતાં બની શકે તો મને માફ કરજો. મેહુલ, તારું ટર્મિનેશન રદ કરાવીને તને પ્રમોશન કરાવી આપ્યું છે. અને ચાંદની, તું પણ સાંભળી લે, હું હવે તને ક્યારેય હેરાન નહીં કરું, પણ હું જીવનભર તારી રાહ જોઈશ. તારી ઈચ્છા હોય તો આવજે. બેન, ભૂલ તો માણસથી થાય, માણસ માત્ર ભૂલને પાત્ર. બની શકે તો તારે એને માફ કરી દેવા જોઈએ.
હા બેન. બંટી, બંટી, અહીંયા આવતો બેટા. બંટી, જો આ તારા પપ્પા છે.
પણ મમ્મી, તું તો કહેતી હતી ને ભગવાન પાસે ચાલ્યા ગયા છે. હા, ભગવાને એમને આપણી માટે પાછા મોકલ્યા છે.
બેટા, આવ અહીંયા.
હે, મારા પપ્પા આવી ગયા, મારા પપ્પા આવી ગયા. એ ચીબાવલી, ક્યાં છે તું? જો, મારા પપ્પા આવી ગયા. શું છે? જો, મારા પપ્પા આવી ગયા. આનું તો પપ્પા મોઢું કોઈ દિવસ સારું જ ન હોય, બોલો.
<laughs>
તો તું તારા ઘરે ચાલ્યો જઈશ, પછી પાછો આવજે હો મને મળવા. Okay baby.
મિત્રો, અંત ભલા તો સબ ભલા. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને Subscribe જરૂર કરી દેજો. ધન્યવાદ.